વાવણ પગ ને તું ઓછો મેં તો શું કરે, કોઈ નીંદર નથી આવતી.
હવે દેશી નાણું હો ભાઈ, ગુજરાતી. આવો અમારે ગુજરાત. પૂરો થડો ઓનલાઈન હો. દેશી કાઠિયાવાડી ખાણું ભાઈ, લાડવા બને દેશી. અંબે ના બતાવો. અમે જય શ્રી કૃષ્ણ કરો, આખું ઇન્ડિયા જોવે છો. હા, સાચી વાત છે, ખોટી નહીં. હા, એમ લાઈવ ચાલુ છે પ્રોગ્રામ. કટ કરી નાખ. હાલો, શરમાઈ ગયા. હાલો, જવા દો.
ફોન તો દાર મૂકીને આવ્યો છે ને, એટલે કામ થાય ભાઈ. ચોખા હતા, ચોકી લઈ લે તીન અહીંયા નાખ દે હાથે. ઓલો પેલા ઓલું જાવ દે તો.
આ શું છે?
દાદા.
જાતા હું કરી નાખ તું પેલા.
ચોકી લઈ લે અને તાવડો રાવ દાદો.
તાવડો ક્યાં જાવ?
આગળ જાવ તો.
ક્યાં આગળ?
ભઠ્ઠી માથે હોય, ક્યાં હોય?
હે?
ચોકી લઈ લે, ભઠ્ઠીમાં જાવ, તેલનો તાવડો.
એમ તો તેલનું તાવડો અહીંયા પડ્યા.
ઓલો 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 ઓલી ચોકી આમ જાવ દે ઠેકાણે. હાલો, આમ જાય નિર્ણય કરે.
હાલો ભાઈ, ભટિયા તાવડા ચડી ગયા છે બાપ. હવે ધીંગાણા થવાના હમણાં.
આમ કઈ ચોકી લઉં? તીન લઈ લે. વાવડા નહીં અત્યારે કાળું થાય, કઈ કરાય.
પણ લોટ મારવા બે ગયા છે ભાઈ. તમારે સકડી બોલવાની છે ગુજરાતી ભાઈ, નોન સ્ટોપ.
કાગળ મારે ને કાગળ માર સેવ વાળું જો.
સાફ સાફ કરો જોવાના. હાલો.
જો આ રહ્યું લુગડું લઈ નાખો, જો આ સોકડીમાં ખંખેરી નાખ, જાઓ બધું.
જેણે જેને લાડવા ખાવો હોય ટાઈમે પહોંચી જાય ભાઈ.
પૂણીને ખાઈ પેલા.
એ ભાઈ વીરાનું ખોટું બીજા કરે આજની વળ લઈ ગયા અમે આમ લોટ બાંધીને બાંધી અત્યારે સારું મળે જાય. હાલો બીજો એને મોટિયું વાળીને હેલો મારો સાંભળો રણુ દાદા દાદા. આ મારા કોટડા પીઠાના મૂળભૂત પૂર્વ મિસ્ત્રીભાઈ, કાંઈ પણ કામકાજ હોય ડેલાનું કે ગમે એ ફેબ્રિકેશનનું લાકડાનું કરો છો ને, એટલે એ હવે નથી કરતા, પહેલાં કરતા હતા, હવે નથી કરતા.
મિસ્ત્રી.
એટલે કાંઈ પણ વસ્તુ તમારે થઈ જશે અને વ્યાજબી ભાવે. અત્યારે તો લાડવાનું કામ ચાલુ છે. વાહ છતાં કીધું હો ધોળો ખેતર લાડવો.
હતું બહુ ઓલો કરી નાખતો થઈ જાય નોખી.
અરે આ તો મૂક્યા નહીં બાપ,
તેલનું મોણ દીધું જે બહાર આવે.
આ તો લડે લેવાનું થાય છે એ થવું.
શું હા, હે
એ તો આજ મોણ દીધા વગરનું આમ જો લાહત કે પાલે જ કીધી ભાઈ.
ત્યારે તો સારું નથી એટલે મેં કીધું હાલે ગરીબ.
આમ હું જોયું ખરા કેમ છે એમ તો કીધું, પણ તું તારે વાતોમાં ધ્યાન છે એટલે શું કરું હું યાર.
એટલે હમણાં જોવો જોવો અમારે છોકરાના વીડિયો કોઈ ન જોવે. હમણાં કોઈક છોકરીએ કર્યું હોય તો મારા લાખ લાખ બબે બબે ત્રણ ત્રણ લાખ માણસો જોતા હોય ને અમારે મને ભલા મને 51 ના સીધા 5 થઈ ગયા જોવા વાળા. અમને ઓલી છોકરીને સામે લોટ બાંધી દેવી તો હમણાં 1 કરોડે પહોંચી જાય. અને અમારે બીજા વળ લઈ ગયો ઓલો તો હજી 5 જણા જોવે છો. હા એમ 22 જણા થઈ ગયા, આમ હોવું જોઈએ ભલા માણસ. ભલા મને આપણે છોકરાઓની વેદના આપણે છોકરા ન સમજીએ કોણ સમજીએ? હા ભાઈ એમ. હાલો જીગાભાઈ બીજો લોટ આપો. બધા ઓનલાઈન જોવો તું.
ફોન ક્યાં તારો? કે હા ભાઈ, આમ ભલા મને જોવો જોવો, હા આમ. હજી બધા જોવા વાળા ઓછા છે ભાઈ, વધો પછી લાડવા દેખાડું કે રીતના બને. જીગાભાઈને બતાવવા એમ નથી નકર. ગુજરાતી દેશી ભાઈ. આ મોબાઈલ વિજ્ઞાનની પેઢી થોડીક રહી છે, હમણાં વહી જવાની છે. જો બીજી બેઠી બાકડે સામે દેખાય તો જોજો, સામે બે બેઠી છે મોબાઈલ ને નેટ વગરની પેઢીયું. ઉપાડો ઉપાડો બાપ, ફોન ઉપાડો.
હા, મેં પૈસા દીધા દુકાન, પૈસા દુકાન દીધા મેં. હા, એ થઈ ગયું, પૈસા દઈ ગયો. અરે હા, એમાં ટોટલ માર્યો તો એ ટોટલ ગયો પાછો 10 થેલી 15 ગણા.
આવ આવ, મેન કારીગર આ ભાઈ છે, જોરદાર.
હા, 40 થેલી.
કેટલા ચાલે?
હમણાં બધા હમણાં જો હમણાં થતો બે આડું પછી એ 51 50 51 50.
થઈ ગયું છે.
જોવે એમ?
હા.
અત્યારે કેટલા જોવે?
5 જણા.
દેખાડે કોણ જોવે?
નહીં, એ નો દેખાડે, એ પછી દેખાડે, પૂરું થઈ જાય ને પછી. આ બે જણા હાલ્યા ભલા મણા, આવું થોડું હોય. હમણાં કોઈક છોકરીના બનાવતા હોય ને કાંઈક હોય તો એના વિડીયો એક એક કરોડ જોવો ને અમે ભલા મણા. હાલો પાછા પાછા 60 જણા થઈ જાવ. હાલો લાડવા વેતા થાય. હાલો હાલો જોવાની પાછા આવી જાઓ.
જોઈએ અમારા માઇક
હા, એનો એ તો તોય આપણે સારું બનાવી છીએ.
રોટિંગ કેવાય.
આ રાજકોટ વાળા નતો ઓલા બધા કેવા કેવા બનાવતા હોય, તોય બધા ખાઈ જાય. જો આ નવો જુવાન અમારે લાડવાનો કારીગર, મેન લાડવાનો કારીગર. હાલે ભાઈ,
ના નહીં ભાઈ, ધીમો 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 ધીમો
તારા ફોનમાં લાઈવ
હે હું મીના કાકી બીજું કોણ છે?
એના ફઈની બેન. તે તમે ક્યાં?
હજી ઘરે બેઠા તો.
એ ગયા.
મેં તો વી ગયો.
હમ. તે તમે ક્યાં?
હમ
એમાં ન આવે.
તમે ક્યાં?
તું સબસ્ક્રાઈબ કરેલો છો ને?
હું તો મને ક્યાં ખબર હતી? તો મમ્મીએ કીધું.
ઊભો થાય ને મારા મહેમાન આવે તો
અરે પણ મને ખબર નહોતી.
ગમે ને ખબર પડી જાય.
અરે વીએ ગયા પછી ઊઠ્યો કે નહીં કે
ખબર હોય તો ઊભો નથી થાય એમ.
મને નહોતી ખબર. અવાજ આવતો હતો પણ મેં ધૂળ આવા કરે છે ને.
25 એક્સપી મળ્યા લે, 25 એમ.
તંબાકુ.
અલે ભાઈ,
તારા પપ્પાને ફોન કરતો,
શું કહું?
દુકાન આવે એમ.
ખોલી આ જીતુભાઈ દુકાન ખોલી, માવો ખાવી તો.
આ દુકાન આવતો લાવો.
<laughs> ટોપ ફનમાં સત્યમભાઈ એક જ આવ્યા.
6 જણા જોવે.
હે?
6 જણા.
અરે આ મસ્તનું ધારે થઈને ચડાવ્યો ને. આ મિસ્ત્રી આવી ગયા લાગે ધબાધબી કરવા. એ તો સ્ટાર્ટિંગમાં સીધા ઓનલાઈન છે ને સીધા 51. પછી તો હું કામ ધંધે જાવ ને તો લાડવાની પ્રોસેસ તો બહુ લાંબી થાય, એટલે જોવામાં સેટિંગ ન આવે ને.
આ રાજુ બાપુ સુતા.
રાજુ બાપુ આવી ગયા, કહું છું જ કરી છેલ્લી પેઢી મોબાઈલ વગરની એમાં આ નાબૂદ થાય એટલે પૂરું ભાઈ. લ્યો.
આ જોયું સાપુ. આમ તો આમ રાખ સાપુ. ઓમ હરખા કે આમ તો છેડે. તું ક્યાં રબ્બા મોબાઈલ જોડે?